તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો ચાલો આપણે છે ને આજ થોડુંક ઘૂમતા આવીએ. તો જય શ્રી રામ, જય હનુમાન દાદા. વાવ, મસ્ત એવી જગ્યા છે, ત્યાં અમે ફરવા આવ્યા છીએ. વાહ, મસ્ત. એટલે અહીંયા જવાનું હતું ને આપણે.
જો અહીંયા આવજો, બતાવો, અહીંયા આવજો.
અઠે ગઠે આવી તો ગયા.
આ છે ને, મતલબ જે યેસુ ગઈ ઈ છે.
હા, જો ઓલા ભગવાન.
મરિયમ માતા હે. મરિયમ.
એમના મમ્મી છે.
ઓ ભાઈ, જો ભાઈ, ગલત ગલત જ્ઞાન ના આપ, મને બી નથી ખબર કઈ.
સોરી, જેટલું ખબર છે.
મને ખબર છે ત્યાં સુધી.
હા, જેટલું ખબર છે ત્યાં સુધી. એટલે આ મસ્ત શણગારેલું મસ્ત છે. વાવ, અમને એક કહાની પરથી છે ને એવી ખબર પડી.
મને
યા, બેસી જાવ એકવાર. વ્હાઈટ કબૂતર ગાઈસ, હે ને મસ્ત. એ સસલા. વાહ.
હવે હેમસ્ટર્સ બોલાય એને.
એટલે એ ઉંદરડા.
હા, મતલબ અલગ પ્રજાતિ ઓફ ઉંદર.
અરે વાવ, કયા સ્ટર્સ?
હેમસ્ટર. એ આશી,
હેમસ્ટર્સ.
હેમસ્ટર્સ બોલાય ને?
હેમસ્ટર્સ
હેમસ્ટર. હા, ઈ બધા પાડે ઈ જ છે ને.
એટલે પાલતુ ઉંદરડા એવું છે.
બધા પાડે.
અરે વાવ, પણ કે હે આ બીજું અલગ મરઘું.
એ આંટી આવશે તે ખબર.
સાંજે લાઈટ શો હોય છે એવું બાળકોનું કેવું છે. અને જો આ પણ હે ને મસ્ત એવું છે, એટલે રણ બનાવેલું છે.
એવું હશે, મને એમ લાગે છે કે એરિયા અથવા તો કાં તો આખું વર્લ્ડનું બધું બતાવવા માંગે છે.
શું લાગે છે તને? એરિયા
હોઈ શકે
એવું છે, વિલેજ ટાઈપ કંઈક તો છે.
ટૂંકમાં. હા, વિલેજ હોઈ શકે.
આમાં રેગિસ્તાન છે,
મને તો એમ જ લાગે છે કે આખું વર્લ્ડ દર્શાવે છે. ચાર કોન્ટિનેન્ટ બનાવ્યા છે ને ઓલી સાઈડ આખું આમ જંગલ
જંગલ.
પેલું આખું ઠંડો પ્રદેશ એ ટાઈપનો હશે.
વાહ, હા, બરફ પ્રદેશ જેવું.
પ્રદેશ જેવું, હા, એમ હોઈ શકે.
બસ આજ કરવા આવ્યા છે ફોટોશૂટ. તો ગાઈસ, હવે આપણે જેટલું બહારથી જોયું અને અંદરથી પણ છે ને એટલું જ. જો આ મસ્ત એવું સુંદર જગ્યા છે, મસ્ત એવી. બચ્ચા અહીંયા છે ને ત્યાં બધી ચેર ગોઠવેલી છે, ત્યાં બધા છે ને પ્રેયર કરવા આવતા હશે, એટલે ચેર પર બેસીને. બહુ મસ્ત એવી શાંત અને આમ મસ્ત જગ્યા છે, શાંત, સ્વચ્છ, પ્રેમાળ અને બહુ મસ્ત એવી.
પછી છે ને જો અહીંયા કેન્ડલ જલાવવામાં આવે, એટલે મીણબત્તીઓ. જો આ કેવું મસ્ત એવું શણગારેલ છે બધું એમ. પછી અમે ત્યાંના છે ને એક શોપ પર ગયા, તો એ શોપ પર છે ને આવું બધું મળતું હતું મસ્ત મસ્ત.
નથી પ્રીતિ,
મેળા જેવી વાઇબ આવે.
આ સાઈડ નહોતું ખાવાનું ખાવું બધું આ સાઈડ.
એટલે હશે મતલબ કે તને નથી ખબર?
અરે હું બાઇકમાં આવી.
ઓ હશે પણ કેમ આયા પ્રીતિ ઉબર કેમ આવી કે તો ખરા જરીક.
બંધ થઈ જા.
ઈ એમ.
હું ઉબરમાં જવાની છું, ઉબરમાં આવી નથી.
હા, એટલે મસ્ત મસ્ત હે જો આ બધું છે ને, બાકી મસ્ત.
એ લોકમાં ના મૂકતી.
એલા કા તું જાસ એટલે મૂકું છું. It's reality. તું જાસ.
ઓલું
રમુકડા રમુકડા
બાર
કા એટલે છત્રી, અમરેલા અમ્બ્રેલા અમ્બ્રેલા, રમુકડા રમુકડા લેવા.
અમરેલા
હું રમુકડું લેવું?
મને 100 રૂપિયા કે છે.
ઓ આન કરતા તો બે વાર ઉબરમાં જાય, બે વાર ઉબરમાં જાય. એટલે કેટલા લે એ તો કે અમારે કોક દી જાવું હોય તો. હે
બસ આ
હે ગાઈસ, તમે કોઈ દી હવામાં ડોલ્ફિન જોઈ? જો મારા બ્લોગમાં તમે જોઈ શકો છો હવાવાળી ડોલ્ફિન.
પાગલ થઈ ગઈ.
મસ્ત હે. ફુગા ફુગા, ફટાકડા, ફટાકડા તો નહીં પણ ખાલી.
નથી કે હું તો ના જ પાડું છું, આ સાઈડ નથી.
તો આપણે ચટપટી ખાધી, ચટપટી. જો આને છે ને ઘણા શું કે ખબર, ચણા મસાલા ગરમ, પણ આમાં કઈ ગરમ વસ્તુ શું નાખે એ તો કઈ ખબર જ નથી. એટલે ગરમ કાંઈ હોય નહીં, પણ જે હોય ને એ મજા આવે. એટલે એને અને એને ચણા ચોર અમે કઈ, તમે શું કહો કોમેન્ટ કરજો. અને આ કેટલાને બહુ ભાવે એ પણ કોમેન્ટ કરજો. ગાઈસ, અમે લોકો ભોગી ગયા હવે હે ને કંઈક ખાવા. જો કે આપણે શરૂઆત તો ચણા મસાલાથી કરી, ચણા ચોર. હવે જોઈ કે શું ખાઈએ, શું ખાવું છે બાળકો. મેન્યુ મેન્યુ એ કાઠિયાવાડી,
આ મેન્યુ, હું મેન્યુ ગોતું છું પટેલ હોટલ.
આમાં કાઠિયાવાડી ના હોય.
અલ્લા લખેલું હતું ત્યાં.
મેં તો મંચુરિયન ઘણા ટાઈમ નથી ખાધું.
સેમ.
છે અત્યારે
છે છે મેન્યુ જોવાની જરૂર નથી.
ચાઇનીઝ ખાવું
તો તારે સ્ટ્રીટ ફૂડ ખાવું છે? સ્ટ્રીટ ફૂડ
તો શું કરવું છે?
એટલે તમે ખાઓ.
એક મંચુરિયન ઓર્ડર કરી દઈએ. ચાલો, તાર તું ખાસ ને ફરો.
મને
મેં ઘૂઘરા લઈ આવી, ઘૂઘરા.
અને ખાલી સલાડ મગાવ્યું.
હમ.
આઈડિયું લીંબુ આપ્યું છે, જો એને નીચવી લેજે.
મારે જોઈતું નથી.
આને કહું.
ઠીક.
જય શિવ ભગવાન, મહાદેવ મહાદેવ. તો ગાઈસ, હવે આપણે છે ને મંદિરે દર્શન કરવા પહોંચી ગયા. ત્યાં છે ને બાજુમાં જ મંદિર હતું, એક મહાદેવનું હતું અને આલી સાઈડ ત્યાં છે ને એક હનુમાન દાદાનું મસ્ત એવું મંદિર છે. જો તમે જોઈ શકો કેટલું મસ્ત છે. બાકી જય હનુમાન દાદા. અને છે ને આજે અહીંયા છે ને તુલસી પૂજન હતું, તો તુલસીના નાના નાના રોપા પણ છે ને ત્યાં બહાર મળતા હતા એમ. જય હનુમાન દાદા. અને આલી સાઈડ અહીંયા એક મસ્ત એવા શનિદેવનું પણ મંદિર હતું. પછી આપણે પ્રસાદી લઈ અને નીકળી. તો હવે આવ્યા જ છીએ તો ક્રિસ્ટલ પણ જતા આવીએ. તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા Crystal Mall.
એટલે
બધા જોઈ.
ગાઈસ, આમાં જવાનું એ મને જરીક બીક લાગે. ઋત્વી દીદી, એ મહાદેવ મહાદેવ.
અહીંયા વચ્ચે નહીં બધા. હા હા, આ ઉપર ઓલી આવી જાય.
ના ના, એ ચડવાનું ન હોય આમાં.
નામ ચેન્જ કરી દેવા.
આમાં એમને એમ આપણે ઉપર
હા, પણ પહેલી વાર બેઠી હો.
ફાઇનલી સક્સેસફુલ.
માં દેખાતી જ નથી પિન.
આ જો, આ વ્હાઈટ આપ પણ લાગે વ્હાઈટ પછી.
એવડી મને નજર જ નથી મારી.
આય આય આય.
એ પણ એ સરસ છે જો.
ગાઈસ, લેવી હોય ઈ જ ઉતારજો.
જો, આ સરસ.
આ દેખાય ને?
સ્ટીકર તારું જો પેલા. આ મેચ થાય છે તારા આઉટફિટ પર, આજના દિવસ માટે જ પણ.
લઈ લો આજનો દિવસ પર, એટલી અમીર તો મેં નહીં.
એટલે નીચે જઈને મૂકી દેજે, બીજું તો હું.
આ લેવાય કિટી વાળું.
મને કઈ મેચ થાય કે કાંઈ નહીં.
તને બતાવું મેં. આ કેટલાની છે આ ભાઈ? આ મસ્ત છે. 160 રૂપિયા નો લે.
એક મિનિટ જો.
એક 10 વાળી હે ને.
બસ, આ સરસ.
ભાઈ, બિલ્લી, કાળી બિલ્લી, વ્હાઈટ બિલ્લી.
ભાઈ ભાઈ, મેં બી તો જો.
ઈ તાર મારે રેબિટ છે.
યા, મારામાં તો કઈ
બિલ્લી.
ઊભી રહે.
એટલે કાળી બિલ્લી, વ્હાઈટ બિલ્લી.
ઊભી રહે, આપણે ત્રણેય છે ને પછી એક ફ્રેમમાં આવી જાય. યાર,
નાક તો કુછ ભી.
મને ખીચા હે સાફ જોઈ જાય ને આપણને.
એક લે, એક મસ્તી રમતો.
ગાઈસ, પાંડાવાળી પણ રિંગ છે જો આ મસ્ત.
ગાઈસ, એટલી ભીડ તમે જોઈ શકો છો. અને ત્યાં છે ને મસ્ત એવું છે ને નાનકડા છોકરાઓ ડાન્સ પણ કરતા હતા મસ્ત એવો. અને આપણે આવા હતા ત્યારે હું ડાન્સ ભાઈ, અત્યારે માન નથી આવડતો. ગાઈસ, હવે અમે સિટી બસની રાહ જોઈને બેઠા છીએ. હવે બસ બસ આવે અને પછી આપણે ચાલ્યા જાય તેમાં. એક દીમાં ઋત્વી ડ્રાઇવિંગ શીખી જાય એવું લાગે. જોઈ તો જો એટલું ધ્યાન. તો હવે આપણે ગાઈસ મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.